ગીર સોમનાથનું ઉના માર્કેટ યાર્ડ કે જ્યાં ભાજપનો દબદબો યથાવત જોવા મળ્યો. ભાજપના તમામ ડિરેક્ટર્સ બિનહરીફ ચૂંટાયા છે. ચેરમેન તરીકે ભગતભાઈ ઝાલાની વરણી કરવામાં આવી. ઉના માર્કેટ યાર્ડના વાઇસ ચેરમેન તરીકે મેરુભાઈની વરણી કરવામાં આવી છે. ભાજપનો દબદબો યથાવત જોવા મળ્યો, કેમ કે તમામ ડિરેક્ટર્સ બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. ચેરમેન તરીકે ભગતભાઈ ઝાલા, ઉના માર્કેટ યાર્ડના વાઇસ ચેરમેન તરીકે મેરુભાઈની વરણી કરવામાં આવી.
ઉના એપીએમસીનું ઇલેક્શન બિનહરીફ થયું હતું. બિનહરીફ થયા પછી અમે બધા ડિરેક્ટરોની આજે ચેરમેન, વાઇસ ચેરમેનની જે વરણી હતી એમાં ભગવતસિંહ લાખાભાઈ ઝાલા અમારા એપીએમસીના ચેરમેન તરીકે એમની નિમણૂક થઈ છે અને હું મેરુભાઈ જાદુભાઈ રામ મારી બીજી વખત વાઇસ ચેરમેન તરીકે આ એપીએમસીમાં વરણી થઈ છે. આખી એપીએમસીની ટીમ જે ડિરેક્ટરોની છે એ દસે દસ સબ ડિરેક્ટરો એ ભાજપ સમર્પિત પેનલના ચૂંટાયેલા ડિરેક્ટરો છે. Bharatiya Janata Party ના ડિરેક્ટર તરીકે અમે બધા ચૂંટાયેલા છીએ.